મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તારીખ 10 જાન્યુઆરીના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ, રાતના 8 વાગ્યે તો ઘણા વિસ્તારોમાં વાદળો છે એ ઘેરાયેલા છે. ખાસ કરીને કચ્છ, પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં છાટાછૂટી જેવું માવઠું જોવા મળ્યું અને પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં સારું એવું માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં, ખાસ કરીને આગામી 72 કલાકમાં કેવું રહેશે વાતાવરણ અને એ સાથે સાથે કેવું રહેશે ઠંડીનું પ્રમાણ, તેને લગતી સંપૂર્ણ વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ 11ના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ફરીથી ઠંડીનું જોર વધવામાં છે આગામી દિવસોમાં, જેમાં એક પશ્ચિમી વિક્ષોભ છે તારીખ 11ના રોજ જમ્મુ કાશ્મીર આસપાસના વિસ્તારોમાં છે એ પસાર થઈ રહ્યું છે, જેના હિસાબે પંજાબ સહિત દિલ્હી તેમજ રાજસ્થાનના અમુક વિસ્તારોમાં છે એ માવઠું જોવા મળી રહ્યું છે અને ઘણા વિસ્તારોમાં સારો એવો વરસાદ છે એ પણ જોવા મળશે આવતીકાલે. ત્યારે આવતીકાલે સૌરાષ્ટ્ર ગુજરાતની વાત કરીએ તો તારીખ 11ના રોજ બપોરના સમયે છે એ વાદળોનું જોર ઓછું જોવા મળશે. જોકે સીમિત વિસ્તારમાં, ખાસ કરીને ભાવનગરની આસપાસના વિસ્તારોમાં વાદળો જોવા મળી શકે છે. એ સિવાય મધ્યપ્રદેશ આસપાસના વિસ્તારોમાં છે એ વાદળો જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો તારીખ 12ના રોજ છે ફરીથી પવનો છે ઉત્તર પૂર્વના જોવા મળશે, જેના હિસાબે શિયાળુ પવનો ફરીથી છે એ સૌરાષ્ટ્ર ગુજરાત ઉપરથી પસાર થશે અને ધીરે ધીરે 12 તારીખ બાદ છે ઠંડીમાં ધીરે ધીરે વધારો થતો જોવા મળશે. અને તારીખ 13ની વાત કરીએ તો 13 તારીખના રોજ સારી એવી ઠંડી જોવા મળશે, જેના હિસાબે છે એ ઘણા વિસ્તારોમાં છે એ સિંગલ ડિજિટના આંકડા પણ આવી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની આસપાસના વિસ્તારોમાં તેમજ સાથે સાથે સુરત, વલસાડ તેમજ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડરની આસપાસના વિસ્તારોમાં અને પશ્ચિમ કચ્છના વિસ્તારોમાં છે એ સારી એવી ઠંડી જોવા મળી શકે છે, જેમાં ન્યૂનતમ તાપમાન 10થી લઈ અને 12 ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. જ્યારે અન્ય સૌરાષ્ટ્ર ગુજરાતના વિસ્તારોમાં છે એ 14થી લઈ અને 16 ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે 14 તારીખે મકર સંક્રાંતિની વાત કરીએ તો અગાઉ મેં વિડીયોમાં જણાવેલ હતું કે મકર સંક્રાંતિના રોજ કેવું રહેશે પવનનું પ્રમાણ. અને મકર સંક્રાંતિની વાત કરીએ તો ફરીથી છે એ અસ્થિરતાનો માહોલ જોવા મળશે, જેમાં સુરત તેમજ વડોદરા, આ ઉપરાંત વાત કરીએ તો અમદાવાદ તેમજ સાથે સાથે મધ્યપ્રદેશ બોર્ડરની આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જ્યારે અન્ય સૌરાષ્ટ્ર, કચ્છમાં અને ગુજરાતના વિસ્તારોમાં છે એ ઠંડી જોવા મળશે. જોકે આ વાદળછાયા વાતાવરણમાં છે ફરીથી અસ્થિરતા જોવા મળશે, ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં. ત્યારબાદ ધીરે ધીરે 14 તારીખે અને 15 તારીખે વહેલી સવારે છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, જેમાં ઉદયપુર આસપાસના વિસ્તારોમાં છે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને 14 તારીખે સીમિત વિસ્તારોમાં છાટાછૂટી જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો 15 તારીખના રોજ ફરીથી અસ્થિરતાનો માહોલ જોવા મળશે અને સાથે સાથે પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ છે એ ગુજરાત બોર્ડર, જેમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ માવઠું જોવા મળશે, જેમાં છાટાછૂટીથી માંડી અને ઝાપટા સુધીનો વરસાદ છે એ જોવા મળશે મિત્રો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે પવનો ખાસ કરીને ઉત્તરના જોવા મળશે મિત્રો. ઉત્તર અને પૂર્વના પવનો અમુક વિસ્તારોમાં જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ 16ની, તો 16 તારીખ બાદ છે એ ફરીથી વાતાવરણ છે એ સ્ટેબલ થશે અને આ માવઠું છે અસ્થિરતા એ મધ્યપ્રદેશ આસપાસના વિસ્તારોમાં જોવા મળશે. ટૂંકમાં કહીએ તો 15 તારીખ અને 14 તારીખના રોજ ગુજરાત લાગુ વિસ્તારોમાં છે એ હાલ મુજબ માવઠાની શક્યતા રહેલી છે, જેમાં છાટાછૂટીથી માંડી અને ઝાપટા સુધીનું માવઠું છે એ જોવા મળી શકે છે મિત્રો. એ સિવાય વાત કરીએ તો ફરીથી એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે, જેના હિસાબે છે એ આગામી દિવસોમાં જેમાં તારીખ 17થી લઈ અને 22 જાન્યુઆરી દરમિયાન ફરીથી અસ્થિરતાનો માહોલ અને માવઠાનો માહોલ છે એ સક્રિય થવાનો છે, જેના વિશે અપડેટ છે જેના વિશેની એ અમે આગામી દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી દ્વારા રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.